તાજીયા નુંગ જુલુસ વિસ્તારમાં કાઢવામાં આવ્યું શહીદોની સ્મૃતિ માંગ શોક નો તહેવાર છે આ દિવસે દરેક મુસ્લિમ બિરાદરી એ કરબલાની યાદમાં ઉપવાસ રાખે છે તેઓ ઠંડુમ પીનું શરબત દુગ્ધની વાનગી બનાવીને દાનનું કાર્ય કરે છે તાજિયા મુસ્લિમ સમાજના લોકો દ્વારા ઇમામ હુસેન શહીદોની યાદમાંગ બનાવે છે આજે શહીદોની યાદીમાંગ તાજીયા નૂમ વિસર્જ થયું તેમાંગ મુસ્લિમ ધર્મગુરુઓ તથા આગેવાનો જોડાયા જમાત મોહરમ નિમિત્તે તાજિયા સમાજના લોકો દ્વારા ઇમામ હુસેન શહીદોની યાદીમાંગ બનાવાયેલ તાજીયા નૂમ જુલુસ વિસ્તારમાં કાઢવામાં આવે છે કસબા જમાત છેલ્લા છ વર્ષથી તાજીયા બનાવવામાં આવે છે કસબા જમાત પ્રમુખ ભીખુભાઈ દલ તાજીયા કમિટી પ્રમુખ સલીમભાઈ રસોયા કસબા સિપાઈ સમાજ પ્રમુખ મમદભાઈ શેખ દિલાવરભાઈ પઠાણ ઉસ્માનભાઈ મીર કરીમભાઈ કડિયા તાજુભાઈ દલ ફિરોજભાઈ શેખ જાનીભાઈ દલ શબ્બીરભાઈ મકરાણી અહેમદભાઈ બેલીમ અહેમદ બાપુ મુસ્તાકભાઈ દલ તાજીયા કમિટી તમામ સભ્યો તથા તમામ કસ્બા જમાત મુસ્લિમ ભાઈઓ તથા હિન્દુ સમાજ સાથે મળીને તાજિયાનું જુલુસ વિસ્તારમાં કાઢવામાં આવે છે જમાત પ્રમુખ ભીખુભાઈ દલ તાજીયા કમિટી પ્રમુખ સલીમભાઈ રસોયા કસબા સિપાઈ સમાજ પ્રમુખ મમદભાઈ શેખ દિલાવરભાઈ પઠાણ ઉસ્માનભાઈ મીર કરીમભાઈ કડિયા તાજુભાઈ દલ ફિરોજભાઈ શેખ જાનીભાઈ દલ શબ્બીરભાઈ મકરાણી અહેમદભાઈ બેલીમ અહેમદ બાપુ મુસ્તાકભાઈ દલ તાજીયા કમિટીના તમામ સભ્યો તથા મુસ્લિમ મુસ્લિમભાઈઓ સાથે હળીમળીને આમ તહેવારને ઉજવ્યો હતો રિપોર્ટર મુકેશ એસ કંટારિયા સાથે અજીમભાઈ ગોરી ગારી આધાર

અને કસબા જમાત ની અંદર છ વર્ષ અમે તાજિયા નો તહેવાર ઉજવીએ છીએ આ કયું ગામ ને આપનું નામ આ ગારિયાદાર ગામ છે મારું નામ છે ઉસ્માનભાઈ મીર ઓકે